એવા માણસો. બાકી પારખો લેવા માટે આવતા હોય ને એ કરવું હોય તો આપણે એની કોઈ જરૂરત નહીં.
સાચી વાત છે.
હે, જેના મારી બોલની કિંમત હોય કે માં બોલે છે ફાઇનલ છે, એવા માણસોની જરૂર છે. હે, આજે તમારા ઘેર દુઃખ ખાઈને પડ્યું હોય અને તમે ભુવન એમ કહો કે હું એક દસ ની નોટ લઈને આવ્યો છું ને દસ ની નંબર ઉપર છેલ્લા બે આંકડા કયા છે, તો પછી ખોટું પડે.
ખોટું પણ સાચી વાત.
હે,
પારખો કહેવાય.
મારા મેલીને કેવું એવું છે કે ભાઈ તમારું દુઃખ હોય હે અને તમે માના એમ કહેતા હોય કે માં મારા ઘરમાં તકલીફ છે દૂર કરી નાખ, અને માં તમને એવું કહે જા આજથી તારી વેળા વળી, બે મહિનામાં તારી વેળા હું વાર લઈશ, અને તમારી વેળા વળે તો મેળી વાળી કહેવાય કે તમારી વેળા.
હા.
આપણે એ મોગવાનું છે. પણ માણસોને અત્યારે કેવી મજા છે ખબર છે કે પેલો ભૂવો આ રીતનું આમ કરે તો આ ભૂવો આ રીતનું આમ કરવું છે, એમ ના થાય. હે, આજે કોઈ બી માણસ, મેં દીપાભાઈ મેં તો ખાલી પહેલું પ્લાન નાખવાનું કીધું, મેં બીજું અત્યારે કેમ નાખી દીધું ખબર છે કે જેમ જેમ મારો છોકરો મારી નીતિ પાળે ને એમ એમ એનો તાકાત આવશે. મેળી છે એનો મતલબ એ નહીં કે ભાઈ મેળીમાં રમતી તો આ છોકરા તો બધો પાર બધો પાર નહીં આવે. હે, બધો પાર હલાય બી નહીં. જેમ જેમ મારો છોકરો ડગલો ભરશે ને મારા પારખામાં પાસ થશે એમ એમ હું આલીશ હો ભાઈ. હે, પેલા મારો છોકરો નેચે બેસતો હતો, હે, આજે મઠમાંથી ગાદીમાં બેહે. હે, પેલા મારો છોકરો હું જે બોલું અને જે હું કહું એ રીતે હેડતો હતો. હે, અને આ જે બતાવી શીખવાડી એ રીતે કરતો હતો. હે, આજે બીજો પ્લાન મળ્યો કે ભાઈ વેણ વધારતી હોય હેડાવજે. હે, એમ મોજ પડવી જોઈએ ત્યારે જઈને હેડે, એમ એમ આપણે કરવાનું નહીં. અને આવી રીતે કરીને હેડશે તો ભાઈ જીવનમાં એનો પાસો નહીં પડે, કારણ કે તારા ઘડાય છે. હે ભાઈ સભાવાળો, જગતમાં પૂજાવું હોય ને ભાઈ, હે, તો ટીચાવવું પડે.
આમાં હા
હે, આજે જો ભગવાનની મૂર્તિ બનાવે ને તો ભાઈ તો કેટલાય હથોડીની છેણીઓ ખાઈને મૂર્તિ બનતી હોય તારા જઈને તમે પૂજા કરતા હોય છો.
હો
હે, નકર એવો કોરો કોરો પથરો મેલી દે જે ટીચાયા વગરનું હોય તો કોઈ એને ચોલ્લો કરવાનો છે? હે, કોઈ એના પેટા ધરાવવાના છે? આ મેળીની મૂર્તિ હશે ને કેટલી વખત મૂડી દોડી હશે તારે જઈને આવો ઘાટ પડ્યો હશે માતાનો. હે, આજે મેળીનો આવો ઘાટ ના પડ્યો તો તમે એના હાર પહેરાવાના હતા? હે, ના તમે એને હોનાની બુટકી પહેરાવાના હતા? જેટલી કષ્ટા વેઠી હશે તારે જઈને માતાની આવી મૂર્તિ બની હશે. એમ તમારે બી આવું છે, જીવન આવું મળ્યું હશે ને કેટલી કષ્ટા વેઠશો, કેટલું હભરશો, કેટલું એ થશો, આ તમારી પરીક્ષાઓ ચાલતી હોય. ના તમારે ભલામણ ચાલે છે. એક વાર ઠોકર ખાશો, બે વાર ઠોકર ખાશો, ત્રીજી વાર તો મજબૂત બની જશો કે ભાઈ આ રસ્તા હવે ના જવાય. હે, ઘડાય ના ઘડાય? મોણસ જેટલો ઠોકરો ખાશે ને એટલો મજબૂત બને. પણ માણસોને અત્યારે ઠોકર ખાવાની ગણતરી જ નહીં, ડાયરેક્ટ જ કમાઈ લેવું, પણ ઠોકરો ખાવી. હે, આજે કોઈ ધંધો લઈને બેઠા તમે એમ કહેતા કે પેલો મારા ઘેર એમ ના આવે, ભાઈ તમે ધંધો લઈને બેઠા તમારે એના ઘેર જવું પડે. હે, તમે હું વસ્તુ લઈને બેઠા હતા ખબર તો હોવી જોઈએ ને, પ્રચાર તો કરો તો ના કરો તો. હે, ત્યારે જઈને ખબર પડે એનો. અને આવી રીતે જે નીકળો અને ધીમે ધીમે તમે ઘડાવો ભાઈ, જગતમાં તમારી નોમના થાય. હે, એમને કોઈ સમાજમાં તમારે કોઈ ચોલ્લો કે કોઈ ચાદર ના ઉડાડે, એના માટે તમારે એવા કર્મ કરવા પડે. હે, પણ સમાજમાં ભલે ને રૂપિયા નહીં હોય કે મોંઘી ગાડી નહીં હોય, પણ જયારે સમાજ હશે ને, અને સમાજ એવા પાંચ પંચદેવી હશે ભાઈ, કે જે તમારી નીતિથી કરેલું હશે, તમારે કમાયેલા હશે ને તમે કંઈક દાન પુણ્ય કર્યું હશે તો તમારું સન્માન થશે થશે થશે. કોઈ મંદિર બોધ્યું હશે, લોકોએ કરોડ રૂપિયાનું દાન કર્યું હશે, પણ તમારી થયા એટલું તમે દસ હજાર ગમે ત્યાં ઉછીના પાછીના કરીને તમે આલ્યા હશે. હે, અને જે લોકોએ કરોડોનું દાન કર્યું હશે એનું સન્માન થયું હશે અને થતું હશે, તો અંદર બેઠેલો ભગવાન તો જોઈ રહ્યો હશે ને. ભગવાન કેવી રીતના છે ખબર છે કે સન્માન કરવાનું તો દસ માણસોનું, હે, અને એમાંથી એક માણસ ના આવે, અને જે માણસે દસ હજાર આલ્યા છે માણસનું એનું સન્માન હું મેલડી કરાવે કરાવ ના કરાવું ભાઈ. હે, એ માણસ એવું કે મારા કોમ હતું તો મારા ના આવ્યું, તો પેલો ભાઈ કે જો પેલા ભાઈએ દસ હજાર રૂપિયા આલ્યા તો એના સન્માન કરી લો કે એના કરવું પડે ભાઈ, થોડા ઘણા હાલે તો ખરા. તો દેવીઓ એવી રીતે સન્માન થાય, પણ માણસ ઉપર પાસો ના પાડે. હે, તો જેને કરોડ રૂપિયા આલ્યા હોય એ ના આવી શકે, પણ જેને બે હજાર રૂપિયા એનું સન્માન થઈ ગયું બોલો. હે, સમાજ વચ્ચે જયારે આ રીતે ચાદર ઓઢે તો એને બી જગતમાં એમ થાય કે જો માં એ તો મારું હોભળ્યું ના હોય. હે, તમને ગમે તો ધક્કો મારા કરે ટોળામાં કે તું તો દસ હજાર પાછળ બે લાખ લાખ વાળા આગળ ઉભા છે, પણ એ ટોળામાંથી તમને આગળ લાવે માતા. હું ના બોલું, એના કોણા ચીટું વાળું છે એના ખબર પડે છે, અને ટોળામાંથી લાવીને બેહાડીને તમને એ કરાવડાવે.
ખરી વાત છે. તારી વાત નહીં સાહેબ.
ભાઈ સભાવાળા દીપાભાઈ વધારે તો કહેતી નહીં, તો બેહવું છે છ વાગ્યા લગી. હે
બે
હે ભાઈ સભાવાળો દીપાભાઈ બે બે વેણ થવા જોઈએ. હે, તો તો ભાઈ કોઈ માણસ ઉતાવળ છે હો ભાઈ, બેહવા ના પાડે. હે, આ તમાર તો નહીં ભાઈ,
ના ભાઈ, હું તો રજા રાખી કે તો આ હવ આખો દાડો બે
કમ્પ્લીટ ઊંઘી ના આયેલા છો ને? હે,
નવ સાડા નવ વાગે તો ઉઠાઈ ગયા.
હવ ના
કોઈ બે માંથી એક એક છ તો નહીં થતા ને?
સરમાં બે બે
બે બે થઈ ગયા તો તો આ ભાઈ ના જ પાડે છે બેહવાનું, એવું લાગે છે ને?
થઈ ગયા.
ના, હું તો હાથ પાડું, હું તો અહીં જતો નહીં.
હે, એવું છે એમ ભાઈ. સભાવાળો માણસ છે ને ભાઈ, કુલદીપ થોડી ઘણી રમૂજે આવી જોઈએ બેઠા હોય ને, હે તો મજા આવે. હે, આમ થોડા દોણા ગણો તો મજા આવે, ખબર પડી જાય કોને વેણ વધાવતા હોય, નકર ભાઈ હોજ વાળું ખાય. કેટલાય કીધું તું બારે
બારે વધારો થાય, બારે વધારો થાય કોઈ
હે હું મેળી એમ બોલી કે બારે વધાવો તો છોકરાઓ કે ના વધાવો હશે, માં બોલી હા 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 કરે, પણ માં બોલે માં પરીક્ષા લે ભાઈ, ખબર પડી જોઈએ આપણને.
બારનો વધારો.
હે પણ સભાવાળો ક તમારો અધૂરો વિશ્વાસ છે એટલે તમે હા હા કરી મારો. આજુ લગી તમે મારો અધૂરો જ વિશ્વાસ કર્યો છે કે માં કોઈ ખોટું નહીં કરે, એટલે ઘોડું આમ જ હેડ્યું છે તમારું, આમ નહીં થયું હજુ કોઈ દિવસ. હે હજુ ઘોડું તમે આમ જ હેડાડ્યું છે કે કોઈ દિવસ ના પાડી નહીં. જે ફૂલ એને ફૂલની પોખડી આવી હશે એમાં હેડ્યું છે. હે ભાઈ સભાવાળો કુલદીપ વધારે તો કહેતી નહીં ભાઈ.
હા
હે રવિવારનો દાડો છે અને મારા છોકરો નોકરી ધંધા વાળો છે, કોઈ શેઠના છોકરા બાપડો એ થાકત ના લાગે. હે એટલે ભાઈ સભાવાળા વાળા ફરતી દર્શન કરી લેજો. હે અને દર્શન કરી બેહજો, દોડ લઈએ તો. હે ભાઈ સભાવાળો કે આવીને આવી વેળા રહેશે અને આવ ને આવ હમ રહેશે. દીવાભાઈ કોઈ એવું નહીં વિચારો કે મઢમાં આપણા ખાલી જગ્યાઓ પડે તો સમયની વેળા આવી જશે.
હમ
સમયની વેળા એવી આવશે કે મઢ ભરાશે ત્યારે મારા છોકરા મારા અહીંયા જ જોઈએ. જગતમાં ગમે એટલો કરોડપતિ આવ્યો હશે તો બાર ખુરશી આવી જાય તું બાર બેસ, પણ હવે મારા માં જોડે બેહવાનું.
હા
એ વખતે એવું ના થાય કે તમે બાર બેન થોડું અંદર આવ્યું નહીં કરવા દેવાનું. એ પેલા મારા છોકરા મારા જોઈએ. જે મારા દુઃખમાં મારા છોકરા જોડે હતા હું એના પેલા મારા જોડે રાખીશ. હે જ્યારે કશું નતું કોઈ નતું અને ધીમે ધીમે જે યથાશક્તિ તમે જે આલ્યું અને આટલા લગીન પોક્યું છે, હું એ માને કે એ સમય તમને ભૂલી ગયો. ગમે તેટલો મોટો ગાયક કલાકાર આવ્યો હશે ગાતો હશે પણ માઇકોમાં દીપાભાઈ કુલદીપ અને આવા બધાના નામો નીકળે, હું બધા નામથી ઓળખું. હે તું અહીંયા તું એમને હું નહીં બોલું. આજે તમે માં કહેતા હોય તો માને મોજ તોલથી બોલાવવું પડે. હે કારણ કે ભાઈ મોજ તોલ વાળી માતા છે. હે તોલ વગર તો કોઈના ઘેર જતી નહીં ભાઈ. હે સંબંધ મને ના કરતા હોય તો એના ઘેર જવું ભાઈ? હે હા ભાઈ એમ કે ભાઈ તું મારા ઘેર આવજે તો ખાલી જવાનું, તો શું કરું જઈને શું કરું? તો ભાઈ આવે તો મારો છોકરો આવે, એની માતા ના આવે. હે તમે એમ કહો સંજયભાઈ તમે મારા ઘેર આવજો તો સંજયભાઈ તમારા ઘેર આવે, એની માતા તમારા ઘેર ના આવે.
હા
એની માતાને તમારે લેવી હોય ને જો તમારે ઘેર એના કંકુ પગલો પડાવો હોય તો એની માતાની રજા લેવી હે ત્યારે જૈન માતા એની તમારા ઘેર આવે.
રજા
નકર ખાલી સંજયભાઈને તમે પગે લાગો તો કોઈ માતાને પગે ના લાગે.
હે, જ્યારે એ છોકરાના હાથમાં મારી ચાદર હોય અને મારી પાઘડી હોય, તમે પગે લાગો તો માતા એની જોડે જોડે હોય. હે, પણ સભાવાળા દેવી તો ચોઈ ચોઈ બી જોડે હોય.
દર્શન કરી આવ, દર્શન કરી.
અભળે દીપાભાઈ, જગતમાં વાત કેવી મોડું છું, દેવી ચોઈ ચોઈ જોડે હોય ને તમે રસ્તામાં સંજયભાઈ પગે લાગે, જગત શું કે આ છોકરાનું આ ભાઈ પગે લાગતો હશે, પણ એના ખબર ના હોય કે માતાનો ભૂવો છે. પણ એના માથે પાઘડી હોય અને આ હાથમાં મારી ચાદર હોય અને એ સમય પગે લાગે, ખબર પડે કોઈ ગુરુજી હશે એટલે પગે લાગે. જગત તમારી બી વાતો ના કરી જાય. હે, જગત તમારી બી કોઈ વાતો ના કરી જાય કે ભાઈ આ ચમ આવી રીતે પગે લાગતો હોય. એટલે ભાઈ કુલદીપ સભાવાળો, જેટલી રોમના ચોપડા રજા લીધી હતી હે, એટલું હું તમને કીધું છે અને એટલું હું બનાવીશ.
બાપુ
હે ભાઈ સભાવાળો, વધારે તો કહેતી નહીં ભાઈ. હે, અને જે કીધું છે જીવનમાં પાળજો, કોઈ દિવસ દુઃખી નહીં થાવ તમે. હે, તમારો ઝંડો તમારા મા બાપના હાથમાં હશે ને ભાઈ, તો કોઈ ઝંડો નેચો પડશે નહીં. મા બાપના ઝંડો તમારો હશે તો ઓટોમેટિક માતા લઈ લેવાની લઈ લેવાની લઈ લેવાની, એને ખબર પડે છે ભાઈ. હો હો ભાઈ સભાવાળો, આ ઉગતા પોરના મેલીના રોમ રોમ ભાઈ. હો ભાઈ,
ત્યાં આજુ ના આવે અત્યારે. હું બેસણામાં જવાનું રાતે ક્યારે બેસ.
હોય વાંધો નહીં. બે એને ભાઈ તો ખરું, પૂનમે ભાઈ રવિવારે તાક આપણો બે ત્રણ બાર ગયો બધા બરાબર હોય વાંધો.
હા, એ કે કાલે નહીં આવે પૂરા ગાંધીનગર.
દીપકભાઈ ઉડી ગયો જમવું કોઈ રસ્તામાં શકશું.
તો આવતી તો
કઈ આવે લીલા આવે છે.
હમ.
બીજા કાકા આવતા હતા ભાઈ.
હા ભાઈ, એસી નોમ લઈને નીકળ્યું હોય કે જવું છે તો કઈ હોય.
હા.
પાંચ મિનિટ બેહીએ.
આમ.
અમને તો આપણે બંધ જ છે. આરામ જ છે ખાલી ચાર કલાક આરામ. જય.